રોશાન અભયસ્થાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ

દવંગે તેનો પતિ રાજેન્દ્ર દવંગે અને પુત્ર સુમિત દવંગે સાયકલનો સ્ટોરના માલિક વિનોદની સામે ગુનો નોંધ્યો છે જેમાં પોલીસે મહિલા તેના પતિ અને સાઇકલ સ્ટોરના માલિકની ધરપકડ કરી છે વધુમાં પોલીસે જણાવ્યું કે શારદા દવંગે અને સાયકલ સ્ટોરના માલિક વિનોદ મુખ્ય સૂત્રધાર છે મહિલાએ બ્યુટી પાર્લરની સાથે લઈ ચલાવતી હતી આથી લોકોને રૂપિયા રોકાણ કરાવી વર્ષમાં દોઢ ગણા રૂપિયા આપવાના સપના બતાવ્યા હતા જેમાં સોળ જણાએ છન્નું લાખ ખત્રીસ હજારની રકમ રોકાણ કરી હતી મોટેભાગે બ્યુટી પાર્લરમાં આવતી મહિલાઓ શારદાની વાતમાં શિકાર બની છે કેટલાક લોકોએ દોઢ ગણા રૂપિયા મળવાની લાલચમાં લોન લઈને રૂપિયા આપ્યા હતા